નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને નોકરીમાં ઉચ્ચ પદ મળી શકે છે. તમે ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ અનુભવશો. તમારા મનમાં નવા વિચારો આવી શકે છે. વૃષભ રાશિના લોકોને ભૌતિક સુખ સુવિધાઓનો આનંદ મળશે. સંતાનની નોકરી સંબંધિત સમસ્યાઓ હલ થશે. યોજનાઓને સારી રીતે અમલમાં મૂકી શકશો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. મિથુન રાશિના લોકોના કાર્યસ્થળનું વાતાવરણ થોડું સારું રહેશે. ઉચ્ચ અધિકારીઓ તમારા વિચારોથી પ્રભાવિત થશે. વેપારમાં મોટા ઓર્ડર મળવાની સંભાવના છે. વિવાદિત મુદ્દાઓનો રાજદ્વારી ઉકેલ મળશે. કર્ક રાશિના લોકોને નવા કામ શરૂ કરવામાં મુશ્કેલીઓ આવશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. નાના બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કાર્યસ્થળમાં પોતાની ક્ષમતાઓનું પ્રદર્શન કરશો. સિંહ રાશિના લોકો નવા પ્રોજેક્ટમાં પૈસા રોકી શકે છે. તમારે ધીરજથી કામ લેવું જોઈએ. વેપારમાં વેચાણ વધવાથી તમારું મન પ્રસન્ન રહેશે. અપરિણિત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. કન્યા રાશિના લોકોનું નોકરીમાં અપમાન થઈ શકે છે. તમારી સિદ્ધિઓ લોકો સાથે શેર કરશો નહીં. ભોજન પ્રત્યે બેદરકાર ન રહો. જૂના દેવા ચૂકવવા માટે દિવસ અનુકૂળ છે. તુલા રાશિના લોકોની સફળતાની ચર્ચા દરેક જગ્યાએ થશે. ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. લાંબા સમયથી ચાલી રહેલી ટેન્શન દૂર થશે. જીવનમાં આવતા ફેરફારોને સ્વીકારો. વૃશ્ચિક રાશિના લોકોને ગેરસમજને કારણે સંબંધોમાં કડવાશ આવી શકે છે. યોગ અને ધ્યાનને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. તમને તમારા કાર્યસ્થળ પર ઉચ્ચ અધિકાર મળી શકે છે. ધન રાશિના લોકોનું કાર્યસ્થળનું વાતાવરણ ઉત્તમ રહેશે. પ્રવાસનું આયોજન કરી શકો છો. નવા કૌશલ્યો શીખવા માટે આ સારો સમય છે. શેર બજારમાં ધ્યાનપૂર્વક રોકાણ કરો. મકર રાશિના લોકોના કામની ગુણવત્તામાં વધારો થશે. વેપારમાં નવા પ્રયોગો ફાયદાકારક સાબિત થશે. સરકારી કામમાં તમને સફળતા મળશે. માહિતીપ્રદ સાહિત્યનો અભ્યાસ કરી શકો છો. કુંભ રાશિના લોકોનું ઘરેલું સમસ્યાઓ હલ થશે. માર્કેટિંગ સંબંધિત વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. અધિકારો સાથે જવાબદારીઓ વધશે. સહકર્મીઓ સાથેના વિવાદનો ઉકેલ આવશે. મીન રાશિના લોકોને નાણાકીય બાબતોમાં થોડી પરેશાની રહેશે. વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. પેપર વર્ક બાબતે સાવધાન રહેવું જોઈએ. સંશોધન સંબંધિત કામમાં અડચણો આવી શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન શુભ જાય. આભાર.